સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં લોક સાહિત્યકાર સાંઇરામ દવે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન સમારોહમાં રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચેરમેન અને નર્મદા નિગમના સીએમડી મુકેશ પુરીએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને તિરંગાને સલામી આપી હતી. આ ખાસ અવસરે લોક સાહિત્યકાર સાંઇરામ દવે પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખાસ દેશ વિદેશથી પધારેલા પ્રવાસીઓ, આમંત્રિત મહાનુભાવો, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં શ્રી પુરીએ સૌને સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. પુરીએ પરેડનું નિરીક્ષણ કરી કાર્યક્રમમાં ઉપસ્થિતોનું અભિવાદન ઝીલ્યું હતું અને વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓનું પ્રમાણપત્ર આપીને સન્માન કર્યું હતું. પોતાના ઉદ્બોધનમાં મુકેશ પુરીએ જણાવ્યું હતું કે આપણા દેશ માટે આ વિશિષ્ટ અવસર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં આ પાવન દિવસે રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે, જે આપણા સૌને ગર્વિત અને ઉત્સાહિત કરે છે. આ અવસરે આપણે સરદાર વલ્લભભાઈ પટેલના અમૂલ્ય યોગદાનને યાદ કરીએ છીએ, જેમણે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવી હતી.